મારું નામ છે કૃષ્ણ મેધાદાસ અને હું પટોસણ ગામથી બિલોંગ કરું છું, પણ મારો જન્મ મુંબઈ થયેલો અને છેલ્લા બાર વર્ષથી હું અહીંયા પાલનપુરની અંદર સનાતન ધર્મનો પ્રચાર વધે એટલા માટે હું મહેનત કરી રહ્યો છું.
અને આપ કેટલા વર્ષ?
સતત મહેનત કરવા પાછળ એના પછી અહીંયા આ સેમોદ્રા મુકામે એક ચૌધરી પટેલ છે, દિનેશભાઈ નરસિંહભાઈ પટેલ કાગ, એમણે બહુ સુંદર ત્રણ વીઘા જગ્યા દાનમાં આપી છે અને એમાં મારો એવો સંકલ્પ છે કે આમાં બહુ ભવ્યથી ભવ્ય મંદિર બને અને આ ભવ્ય મંદિરની અંદર બધા લોકો આવે અને ભજન ભક્તિ કરે. અને આ મંદિર જે છે ને બનાસકાંઠામાં સૌથી મોટામાં મોટું ભવ્ય મંદિર રાધાકૃષ્ણનું મંદિર બનશે. તો આપ બધા મંદિરે પધારો અને બને એટલો આપ સહયોગ કરો એવી જ આપને ચરણોમાં પ્રાર્થના છે, કારણ કે આપનો સહયોગ જે છે ને આવનારી પેઢીને બહુ કામ લાગશે. એટલે આપના ચરણોમાં બધાને નિવેદન કે આપ મંદિરે આવો અને પોતાના જીવનને ધન્ય કરો.
સ્થાપના ક્યારે છે સાહેબ મંદિરની?
આ સ્થાપના આવતા મહિનાના, એટલે આ એનું શિલાન્યાસ એ આવતા મહિનાની અઢાર તારીખે શરૂ થશે, રામનવમીના બીજા દિવસે. અને લગભગ ત્રણેક વર્ષનો અમારો પ્લાન છે કે ત્રણ વર્ષમાં આ પૂર્ણ થઈ જાય મંદિર. તો એવી ઈચ્છા છે. એમાં આશ્રમ બનશે અને મંદિર પણ બનશે. આશ્રમમાં લગભગ છત્રીસ રૂમો બનશે. આવી રીતે ટોટલ છત્રીસ રૂમો બનશે. બહુ ભવ્ય આશ્રમ બનશે અને જેને પણ ભજન કરવું હોય એ આ આશ્રમમાં રહી અને ભગવાનનું ભજન કરી શકશે. તો અને બહુ ભવ્ય મંદિર બનશે. એમાં રાધા કૃષ્ણની મૂર્તિની સ્થાપના થશે અને જગન્નાથજી જે છે આપણે એ જગન્નાથજીના વિગ્રહની પણ સ્થાપના થશે. તો આપ બધા આવો, welcome, સ્વાગત છે આપનું સેમોદ્રા હરેકૃષ્ણ મંદિરમાં. અને બીજી એક વાત કહેવાની ભૂલી ગયો કે અહીંયા દર રવિવારે અહીંયા બહુ ભવ્ય કાર્યક્રમ થાય છે. સવારે દસ વાગ્યાથી લઈ અને બપોરે બે વાગ્યા સુધી, દસથી અગિયાર ભગવાનના કીર્તન ચાલે છે, અગિયારથી એક વાગ્યા સુધી ભગવાનની કથા હોય છે, કૃષ્ણ કથા. અને એક વાગ્યા પછી દરેક આવનાર અતિથિ મહેમાનો માટે બપોરનું ભોજન મહાપ્રસાદનું આયોજન કરવામાં આવે છે. તો આપને બધાને આમંત્રણ છે, આપ જરૂર પધારો. આની લોકેશન ગૂગલ ઉપર સર્ચ કરો ઇસ્કોન સેમોદ્રા, તો નિશ્ચિત આપને મળશે અને એમાં મારો મોબાઈલ નંબર પણ છે. જરૂર પધારો, સ્વાગત છે આપનું.
લોન પર ફોન. પંદર વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, T V, washing machine. Guru mobile and electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.